નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા SOG દ્વારા બાજવા ખાતે આવેલી ગોપાલ સોસાયટીમાં બનાવવામાં આવેલા ગોડાઉનમાં તપાસ કરવામાં આવી હતી. પોલીસે ગોડાઉન માલિકની શોધખોળ હાથ ધરી છે. વડોદરા પોલીસ દ્વારા નશા કરતા લોકોને અટકાવવા અવેરનેસ ચાલુ કરવામાં આવી છે અને મશીન ક્લીન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત પોલીસ દ્વારા રોજ નશાકારક પદાર્થો ઝડપી પાડવામાં આવે છે. વડોદરા SOG આવા તત્વો સામે એલર્ટ બની છે અને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે બાજવા ખાતે આવેલી ગોપાલ સોસાયટીમાં બનાવવામાં આવેલા ગોડાઉનમાં વડોદરા SOG દ્વારા તપાસ કરવામાં આવી હતી. તપાસમાં પોલીસને ત્રણસો સત્તાવનથી વધુ પેટીઓમાં ભરેલી નકલી કફ સિરપની ચાર હજાર ચારસો જેટલી બોટલો મળી આવી હતી. પોલીસે નશીલી કફ સિરપનો જથ્થો એફએસએલમાં તપાસ અર્થે મોકલ્યો છે. એસઓજીએ નશીલી કફ સિરપનો જથ્થો જપ્ત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ ગોડાઉનના માલિકની શોધખોળ હાથ ધરી છે. તે દરમિયાન ગોડાઉન માલિક રાજેશ પટેલ હોવાનું બહાર આવ્યું છે. તાજેતરમાં અમદાવાદ ગ્રામ્ય SOG પોલીસ દ્વારા વડોદરા પટાવણ પાસે રિક્ષામાંથી નશીલી કફ સિરપનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને બે આરોપીની ધરપકડ કરી હતી. તેઓની કબૂલાતના આધારે એસઓજીએ નિઝામપુરાના ઉન્નતિ એપાર્ટમેન્ટમાંથી શંકાસ્પદ સિરપનો જથ્થો જપ્ત કર્યો હતો. આ નશીલી કફ સિરપનો જથ્થો બાજવાના ગોડાઉનમાંથી લાવવામાં આવ્યો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે ગોડાઉન માલિક રાજેશ પટેલની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચનાથી વડોદરા શહેરમાં નાર્કો રિલેટેડ જે ઓફેન્સીસ છે એને શોધવા માટે રેગ્યુલર કાર્યવાહી કરવામાં આવે છે. એ જ કાર્યવાહીના ભાગરૂપે ગઈકાલે બાજવા વિસ્તારમાંથી એક કફ સિરપ, જેમાં કોડિનના કન્ટેન્ટ આવે છે, એક કફ સિરપ જે સામાન્ય રીતે ખાંસી માટે ડૉક્ટરો દ્વારા પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે, તો આ કફ સિરપ જે છે એના બાજવા પાસેના એક ગોડાઉનમાંથી, એ જે ગોડાઉનની જે માલિકી છે એમાં રાજેશ જયંતિલાલ પટેલ, એમના બાજવા ખાતેના ગોડાઉનમાંથી આપણે કફ સિરપની કોડિન બોટલનો જે જથ્થો છે એ ચારસો ને સડસઠ બોક્સ, ટોટલ ચુમ્માલીસ હજાર જેટલા બોટલ્સને છાસઠ લાખના મુદ્દામાલ સાથે આપણે સીઝ કર્યા છે.
કેવી રીતે માહિતી મળી? સાથે જો આ દવાનો ખરેખર ઉપયોગ થતો હોય છે તો કયા પ્રકારનો ગુનો છે? પોતે કેમિસ્ટ છે, જે સ્ટોકિસ્ટ છે, તે ક્યાં સપ્લાય કરતો હતો? કયા મામલે ગુનો એનડીપીએસ મામલે નોંધાયો છે કે અલગ રીતે?
જી, આ કામના જે અત્યારે જે આરોપી છે, જે રાજેશ જયંતિલાલ પટેલ, તેઓના વિરુદ્ધ અમદાવાદ ગ્રામ્ય ખાતે એમના ગુના નોંધાયેલા છે એમના વિરુદ્ધમાં, અને તેઓ પોતે જે છે એક રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ છે અને ડ્રગ વિભાગ તરફથી તેઓ લાઇસન્સ હોલ્ડર છે. એમની પાસે જે કોડિન સિરપ છે એમને રાખવા માટેનું લાઇસન્સ એમની પાસે છે, પણ એમણે જે જથ્થો જે વેચાણ કર્યો છે એ વેચાણ તેઓ માત્ર અને માત્ર રજિસ્ટર્ડ કેમિસ્ટને કરી શકે અને એ કેમિસ્ટ પણ આ શિડ્યુઅલ એચ ડ્રગ છે, તો શિડ્યુઅલ એચ ડ્રગ જે છે એ વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન વગર ઓવર the counter chemist પણ આપી શકે નહીં. જેથી એને રાખવા બાબતે આપણે તકેદારીના ભાગરૂપે જે આ સિરપનો જથ્થો છે એ ગોડાઉનમાંથી હાલ સીઝ કર્યો છે અને આ જે જથ્થો જે છે એ આપણે સીઆરપીસી એકસો બે મુજબ કબજે કર્યા છે અને જેવી રીતે આરોપી આપણા પકડમાં આવશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે. જી, આરોપીનું નામ છે રાકેશ રાજેશભાઈ જયંતિલાલ પટેલ. તેઓ લક્ષ્મીપુરા ખાતે રહે છે અને બાજવા ખાતે એમનું ગોડાઉન છે, સુભાનપુરા ખાતે એમની ઓફિસ છે અને તેઓ ડ્રગ વિભાગ તરફથી ઓથોરાઇઝ સ્ટોકિસ્ટનું લાઇસન્સ ધરાવે છે. એમને શોધવા માટેની આગળની કાર્યવાહી ચાલુ છે અને ટૂંક સમયમાં તેમને પકડીને આગળની કાર્યવાહી કરશું.
આજે અમદાવાદ ગ્રામ્ય જે રેડ કરી હતી એને કનેક્ટેડ છે, એ લોકોને પણ આ સપ્લાય કર્યું?
હા, અમદાવાદ ગ્રામ્ય ખાતે જે બે આરોપી જે અગાઉ પકડાયા છે એ આરોપીઓએ પણ જે આ જથ્થો એમની પાસેથી જે મળ્યો છે પઝેશનમાંથી, એ આ જ આરોપી પાસેથી, રાજેશ પાસેથી જે લોકો લઈ ગયા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.